હેલો દોસ્તો, સ્વાગત છે તમારું અમારા આજના નવા વિડીયોમાં. હું છું અમિત કણજારિયા અને આપણે હવે સ્નેહ તૈયાર થઈ ગયો છે, એને જાય નિશાળે મૂકવા. તો એને આપણે બસ સુધી મૂકતા આવીએ, પછી કરીએ વિડીયો કન્ટિન્યુ.
મહાદેવના મંદિરે.
મહાદેવના મંદિરે દર્શન કરી આવીએ. દાદાને ટાટા કહી દે. હાલો મિત્રો, આપણે આવી ગયા છે મહાદેવના મંદિરે દર્શન કરવા નિત્યક્રમ મુજબ. ચાલો કરીએ મહાદેવના દર્શન. જય મહાદેવ મહાદેવ. તો મિત્રો, આપણે મહાદેવના દર્શન કરી અને આવી ગયા હતા ઘરે. મમ્મી, તમે કેમ સૂતા છો?
નવરા થઈ ગયા.
નવરા થઈ ગયા એટલે હોઈ જવાનું. હે મમ્મી ખાલી નવરા થઈ ગયા ને કામ કરીને થાકી ગયા હતા એટલે સૂતા છે, તો થોડોક આરામ કરી લ્યો કા. મિત્રો, અત્યારે વાગ્યા છે બપોરના બે અને આખા ગામની અંદર અમે બે જ નવરા, એક હું અને એક આ ભાઈ. બાકી આખા ગામની અંદર કોઈ નવરું નથી.
कौन है ये लोग? कहां से आते हैं ये?
આને કોઈ કામે રાખતું નથી.
આને કોઈ કામે રાખે નહીં અમને બેમાંથી એકઈને, અને અમે બે ક્યાંય જાય નહીં.
તમારી પાસે કામ હોય તો કોમેન્ટ કરજો.
તમારી પાસે કાંઈ જો હોય તો થોડીક આમ લાઈન બતાવજો. અટાણે અમે બપોર ટાણે બે જ નવરા હોય, બાકી કોઈ ના હોય આમાં. બજારમાં કોઈ નથી દેખાતું.
હે, હાલ હાલ હાલ,
હાલ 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 હાલ.
અહીં આવ.
નિકિતા રમવા આવી છે, નિકિતા રમવા આવી છે.
ટીકુ ટીકુ કરતી આવ. ટીકુ ટીકુ કર.
હાલ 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 નિકિતા, હાલ જોઈ.
હાલ.
નિકિતા રમવા આવી. નિકિતા હાલ હાલ
જો જો, વાઈ ગયું, જો વાઈ ગયું ને.
હાલ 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 હાલ.
જો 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 જો.
સ્નેહ સ્નેહ નિશાળેથી આવી ગયો અને લેસન કરે છે, અને સ્નેહની બેન આવી ગઈ છે, એની બાજુમાં બેઠી છે. સ્નેહને લેસન કરવા દેતી નથી.
બાબા, એકવાર ભેણીને એકવાર ભેણી પછી એમ કે લા મને.
નહીં, હા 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 એ સ્નેહને લેસન નથી કરવા દેતી. નહીં નહીં નિકિતા, હા.
મિત્રો, આનો હે ને દાંત હલે ને એટલો હલે હે કે આખો દાંત ફરી જાય એવું તા જો પડતો નથી.
ચોથી ગયો.
ચોટી જરાક ચોટેલો હે, જો જો હાવ જરાક રહ્યો, એમ ના કર, હરખો રે, જરાક રહ્યો હે. આખો ઘુમરો ફરી જાય પણ પડતો નથી. આખો ઘુમરો ફરી જાય પણ આમ તૂટતો નથી ને. તૂટી જાય ને તો એને મજા આવી જાય. દુખે કે દુખતો નથી?
ના, નથી દુખતો.
ફાઇનલી મિત્રો, આપણો દાંત છે ને એ પડી ગયો અને ભાઈ થઈ ગયા છે બોખા. બોખા ભાઈ, જરાક દેખાડો તમારું મોઢું. જો દાંત પડી ગયો, ભાઈ થઈ ગયા બોખા. બોખા ભાઈ, હવે આજથી સ્નેહભાઈ બોખા.
પપ્પા એમ ના કર.
હા, આજ ના એમ નહીં કહો, સ્નેહ દાંત પડી ગયો કા ખાલી. હા,
માન કઈ જો કા પપ્પા.
માન માન નીકળ્યો ભાઈ, કયું ન હેરાન કરતો તો ને.
આ.